ઉભરાતી ગટરોથી મહુડી ભાગોળ વિસ્તારના લોકો ત્રાહિમામ. ડભોઈ નગરપાલિકા વહેલી તકે આ વિસ્તારની સમસ્યા હલ કરે તેવી લોકમાંગ. ડભોઈ મહુડી ભાગોળ ચમારવાસ સુંદરકુવાના ગટરનું પાણી મહુડી ભાગોળ વરસાદી કાસમાં ખાલી કરવામાં આવેલ છે. ગટરના ગંદા પાણીમાં મઢ પણ ઠલવાય છે, જેના કારણે ભયંકર દુર્ગંધ ફેલાય છે, જેના કારણે આ વિસ્તારના લોકો પરેશાન થઈ ગયા છે અને બીમારીમાં સપડાઈ રહ્યા છે. ડભોઈ સુંદરકુવા વિસ્તારની ડ્રેનેજનું ગંદુ પાણી અને મઠ આ ગટરમાંથી નીકળે છે અને વરસાદી કાસમાં ખાલી કરવામાં આવે છે. આ વરસાદી કાસ મહુડી ભાગોળથી વડોદરી ભાગોળ સુધી ને આ વિસ્તારના લોકો દુર્ગંધથી પરેશાન થઈ ચૂક્યા છે. નગરપાલિકાની ગંભીર બેદરકારીનું કારણ હાલ ડભોઈની પ્રજા ભોગ બની રહી છે. આશરે આ કેનાલની આસપાસ પાંચસો ઉપરાંત મકાનો આવેલા છે. બે હજાર જેટલા લોકોએ આ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા આઠ મહિનાથી પીવાના પાણીમાં ગટરનું મિક્સ દુર્ગંધવાળું ગંદુ પાણી આવે છે, જેના કારણે લોકો પરેશાન હતા. જ્યારે કે નગરપાલિકા ડ્રેનેજના ગંદા પાણી વરસાદી કાસમાં ગંદા પાણીનો પણ હવે સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈની પ્રજાને ગટરના ગંદા પાણીથી ક્યારે છુટકારો મળશે? જ્યારે આરોગ્ય વિભાગના અધિકારીઓએ આ વિસ્તારની મુલાકાત લે અને કેટલાક કમળાના ઝાડા ઉલટી અને ડેન્ગ્યુ જેવા કેસો થવાની શક્યતા છે. વહેલી તકે ડભોઈ નગરપાલિકા અને ડભોઈ આરોગ્ય વિભાગ આ વિસ્તારની મુલાકાત લઈ અને ચોક ચોખ્ખી કરવા ચોખ્ખી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.